જીવનના પત્રકાર, જે સિનિયર પત્રકાર છે, તેમને દબાવવાનો પ્રયત્ન અમદાવાદ પોલીસ દ્વારા કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ યુટર્ન લેવામાં આવ્યો છે. અમદાવાદમાં જે ગોમતીપુર વિસ્તારમાં ચાલતી જે ગેરપ્રવૃત્તિઓ છે તેની યાદી પત્રકાર પ્રશાંત દયાળને મળે છે અને ત્યારબાદ સ્ટોરી કરવામાં આવે છે અને આ સ્ટોરી બાદ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવે છે કે પ્રશાંત દયાળનું તમે નિવેદન લો અને ત્યારબાદ તપાસ કરો. પરંતુ આ તપાસ બાદ યુટર્ન લેવામાં આવ્યો છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો 2 દિવસથી ખૂબ ચર્ચિત એક મુદ્દો જોવા મળી રહ્યો છે. આ મુદ્દો પત્રકાર આલમમાં ખૂબ ચર્ચિત છે, કારણ કે એક પત્રકાર એવી સ્ટોરી બનાવે છે કે એ પત્રકારની સ્ટોરીથી પોલીસને માઠું લાગે છે અને પત્રકારની તપાસના આદેશ આપવામાં આવે છે અને એ આદેશ પણ ક્રાઇમ બ્રાન્ચને આપવામાં આવે છે. પરંતુ આ પોલીસ દ્વારા આ નીડર, આ નિષ્ઠાવાન, આ ઈમાનદાર જે પત્રકાર છે એ પત્રકારના નિવેદન બાદ પોલીસ યુટર્ન લે છે અને યુટર્ન લીધા બાદ કેટલાક મીડિયાના માધ્યમોમાં આ સમાચાર પણ પ્રસિદ્ધ થાય છે. એવા નવજીવન ન્યૂઝના પત્રકાર પ્રશાંત દયાળની આ વાત છે, કારણ કે પ્રશાંત દયાળ 2 દિવસ અગાઉ એક સ્ટોરી કરે છે, તેમને એક પત્ર મળે છે. આ પત્રમાં ગોમતીપુર વિસ્તારમાં ચાલતા દારૂના હડાઓ અને ગેરપ્રવૃત્તિઓનો પત્ર હોય છે. આ પત્ર કમિશનર કચેરીએ પણ મોકલવામાં આવે છે, પોલીસ ખાતામાં પણ મોકલવામાં આવે છે અને એક પત્રની નકલ જ્યારે પોલીસ કાર્યવાહી કરતી નથી ત્યારે પ્રશાંત દયાળને મોકલવામાં આવે છે અને પ્રશાંત દયાળ દ્વારા આ સ્ટોરી બનાવવામાં આવે છે. આ સ્ટોરી ખૂબ ચર્ચિત જોવા મળે છે, કારણ કે પ્રશાંત દયાળને આ સ્ટોરી ચલાવ્યા બાદ ક્રાઇમ બ્રાન્ચને અમદાવાદ કમિશનર દ્વારા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને આ પ્રશાંત દયાળની તપાસ સોંપ્યા બાદ 5 કલાકથી વધુ સમયમાં આ તેમના નિવેદન લેવામાં આવે છે. પત્રકારને ડરાવવાના પ્રયત્નો કરવામાં આવે છે અને ત્યારબાદ યુટર્ન લેવામાં આવે છે. પ્રશાંત દયાળ નીડર પત્રકાર છે, નિષ્ઠાવાન અને ઈમાનદાર પત્રકાર છે અને જે જૂના અને જાણીતા પત્રકાર છે, જેથી દબાતા નથી, કારણ કે સ્પષ્ટ ન્યૂઝ આપનાર વ્યક્તિ છે એટલે પોલીસ ડરાવી શકતી નથી. અને ત્યારબાદ તે યુટર્ન લેવામાં આવે છે અને યુટર્ન લીધા બાદ આ સમગ્ર ગુજરાતના જે પત્રકાર આલમ છે તેમાં એક જ ચર્ચા પ્રશાંત દયાળની જોવા મળી રહી છે.
અમદાવાદ કમિશનર દ્વારા ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવે છે અને કહેવામાં આવે છે કે આ પ્રશાંત દયાળની તપાસ કરો, કેમ સ્ટોરી ચલાવી? આ રીતે પત્રકારને દબાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ આ પ્રયત્નોની જગ્યાએ તેમણે અમદાવાદ વિસ્તારમાં જે લેટર આવ્યો હતો, જે પત્ર આવ્યો હતો, તેની તપાસ કરવાની જરૂર હતી, કારણ કે પત્રકારને દબાવવાની જરૂર ન હતી. પરંતુ આ પત્રકારને દબાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ આ સિનિયર પત્રકાર પહેલા પણ દબાયા નથી, અત્યારે પણ દબાયા નથી. અમદાવાદ પોલીસનું એ ટ્વિટર હતું કે જેમાં દર્શાવવામાં આવ્યું હતું કે એક યુટ્યુબ મારફત જે ન્યૂઝ ચાલ્યા છે તે ન્યૂઝની તપાસ કરવામાં આવી અને કઈ કઈ જગ્યાએ હડાઓ ચાલી રહ્યા છે, આ બધાની તપાસ કરવામાં આવી, ત્યારે અમદાવાદ કમિશનરે યુટર્ન લઈ લીધું હતું અને ત્યારબાદ આ તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી. એક તરફ આ પત્રકારને દબાવવાના પ્રયત્નો કરવામાં આવે છે અને ત્યારબાદ આ પત્રકાર જ્યારે સ્ટોરી કરે છે, આખા ગુજરાતને ખબર પડે છે કે આ પત્રકારને દબાવવાની વાત છે, ત્યારે આ કમિશનર યુટર્ન લઈ લે છે અને યુટર્ન લીધા બાદ આ જે પત્ર આવ્યો છે તેની તપાસ કરવા માટે આદેશ આપે છે. ત્યારે આવી સ્ટોરીઓ કરનાર પત્રકારોને દબાવવાના પ્રયત્નો ગુજરાતમાં થઈ રહ્યા છે. નવજીવનના પત્રકાર કે જેઓ સિનિયર છે, વર્ષોથી સાચું બોલે છે, સ્પષ્ટ બોલે છે અને સરકાર સામે પણ બોલે છે, આવા નીડર પત્રકાર પ્રશાંત દયાળને દબાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. ત્યારે ગૃહ વિભાગને અમારે કહેવું છે કે તમારા આ સિનિયર ઓફિસરોને કાયદો શીખવાડો અને કોની તપાસ કરવી અને ક્યારે તપાસ કરવી અને આ પ્રવૃત્તિઓ ચાલતી હોય ત્યારે પત્રકારો બોલે તેને તેના અવાજને દબાવવા માટે આ લોકો આ સમસ કાઢતા હોય છે, એ સમસ ન કાઢવા જોઈએ અને જે ગેરપ્રવૃત્તિઓ ચાલે છે તેને બંધ કરાવડાવવી જોઈએ, નહીં તો સમગ્ર ગુજરાતની જનતાને તમારા ઉપરથી ભરોસો ઉઠી જશે અને જો તમે આવું જ કરશો તો પત્રકારો પણ દબાઈ જશે. આ તો ઠીક છે, આ નીડર પત્રકાર હતા, આ પ્રશાંત દયાળ હતા, આ નવજીવન ન્યૂઝ હતું એટલે દબાયું નથી અને તમારે યુટર્ન લેવાની ફરજ પડી હતી. ત્યારે હવે શું કાર્યવાહી થાય છે તે આવનાર સમય બતાવશે, પરંતુ આ સ્ટોરી ખૂબ ચર્ચિત જોવા મળી. પોલીસ દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે? તેમણે યુટર્ન તો લઈ લીધો છે, પરંતુ આ બુટલેગરોનું જે લિસ્ટ હતું તે લિસ્ટ મુજબ કાર્યવાહી કરે છે કે પછી માત્ર આ પ્રશાંત દયાળના જે પ્રશ્ન હતો તેનાથી બચવા માટે યુટર્ન લેવામાં આવ્યો છે તે ખબર નહીં, પરંતુ આ જે છે ચર્ચા તે સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.